નમસ્કાર મિત્રો, દર્પણ એકેડેમીની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. ખૂબ લાંબા સમયની રજાઓ બાદ ફરીથી આપના સુધી લાઈવ વિડીયોના માધ્યમથી આ અગત્યના સમાચાર ફરીથી પહોંચાડી રહ્યા છીએ. આગળ પણ અમે આપની સાથે સતત જોડાયેલા હતા કે જેના અંદર અમે ખાસ કરીને વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલના માધ્યમથી આપને અગત્યની ઇન્ફોર્મેશન આપતા હતા, પરંતુ હવે ફરીથી એક વખત વિડીયોના માધ્યમથી અમે આપને આ તમામ પ્રકારની માહિતી આપવા માટે તૈયાર થયા છીએ. તો આજના જે આ વિડીયોની વાત કરું એ પહેલાં આપ જો અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં રહેલું જે બેલ આઇકન છે એ બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અમે આવા અગત્યના વિડીયો ખૂબ ઝડપથી આપના સુધી પહોંચાડી શકીએ. આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એમાં તમે જે થંબનેલ પર જોયું એમ ટેટ વન ભરતી પ્રક્રિયા જે ચાલી રહી છે ધોરણ એકથી પાંચની, એ ભરતી પ્રક્રિયાની અંદર ક્યાં સુધી અત્યારે કન્ડિશન શું છે, કેટલે સુધી માહિતી પહોંચી છે, એ બધી બાબતોની આપણે ચર્ચા કરશું. ટેટ ટુ એટલે કે ધોરણ છ થી આઠની જે ભરતી પ્રક્રિયા છે એની સંભવિત તારીખો, ક્યારે પીએમએલ આવશે, ક્યારે જિલ્લા પસંદગી વગેરેની જે વાત છે એ પણ કરીશું. ટાટ સેકન્ડરી કે જેની પણ તમે રાહ જોઈ રહ્યા છો પીએમએલની, તો એ ક્યારે આવશે એની પણ વાત કરીશું અને ખાસ કરીને ટાટ હાયર સેકન્ડરી એની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું અને સૌથી મહત્વની એ જ ટાટની જે ભરતી પ્રક્રિયા આવી છે એની પણ વાત કરીશું. એ સિવાય આપને જો કોઈ પણ ભરતી પ્રક્રિયા અંતર્ગત પ્રશ્ન ઉદ્ભવતો હોય તો નીચે કમેન્ટમાં આપ કરી શકો છો અથવા તો અમારી ટેલિગ્રામ ચેનલની જે ક્વેશ્ચન આન્સરની લિંક છે એ પણ નીચે આપી દઉં છું કે જ્યાંથી તમે પ્રશ્ન પૂછી શકો છો. સંભવતઃ અમે યોગ્ય એના ઉત્તરો આપવા માટે પ્રયાસ કરીશું. તો આજે સૌથી પહેલાં આપણે વાત કરીએ તો ટેટ વનની વાત કરું છું. તો ટેટ વનની ભરતી પ્રક્રિયા છે એ હાલમાં ચાલી રહી છે અને જિલ્લા પસંદગીની જે કાર્યવાહી છે એ ચાલુ છે. આપે જિલ્લા પસંદગી કરી હશે અથવા નહીં કરી હોય, જો આપનું નામ એમાં હશે તો તમે એ જિલ્લા પસંદગી આપી દીધી હશે, પરંતુ જે લોકોને હજુ બાકી છે એની આજની જે અપડેટ છે અગિયાર તારીખની, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ બંનેમાં મૂક્યું છે. તો સામાન્ય પ્રવાહની અગિયાર છની જે અપડેટ છે એમાં બસો ઉમેદવારોને આજે બોલાવેલા હતા, જેની અંદર બ્યાસી ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા છે અને એકસો ને અઢાર ઉમેદવારો છે એમણે જિલ્લા પસંદગી આપી દીધી છે. આજની તારીખ બાદ હવે કેટલી જગ્યાઓ બાકી છે એની વાત કરીએ કે કેટલી જગ્યાઓ હજુ ખાલી છે, તો આજની તારીખ બાદ ઓપનની કુલ ચોવીસો ને અઠ્યાવીસ જગ્યાઓ ખાલી છે. અનુસૂચિત જાતિ એટલે કે એસસીની કુલ બસો ને સુડતાલીસ જગ્યાઓ હજુ ખાલી છે. અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીની જે જગ્યાઓની વાત કરીએ તો છસો ને ત્રીસ જગ્યાઓ ખાલી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે ઉમેદવારો છે એસઈબીસી એમની છસો ને સાઠ જગ્યાઓ ખાલી છે. આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા ઉમેદવારોની ચારસો ને અઢાર જગ્યાઓ ખાલી છે. આમ બધી જ તેને કુલ ચાર હજાર ત્રણસો ને ત્યાસી જગ્યાઓ ટેટ વનની અંદર એટલે કે ધોરણ એકથી પાંચની અંદર હજુ ખાલી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો TAT two sorry TET two, તો ટેટ ટુની જે અપડેટ છે એ જ્યાં સુધી ધોરણ એકથી પાંચની ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય, જિલ્લા પસંદગી અને ઓર્ડર સુધીની પ્રક્રિયા પૂર્ણ થાય પછી આવવાની સંભાવના છે. એટલે જુલાઈ માસ અથવા તો જુલાઈ માસના અંતમાં આવે, જુલાઈ માસને હજુ વાર છે પણ જુલાઈ માસના પણ પંદર એક દિવસ નીકળી જાય એવી તેમ સંભવિત તારીખો છે. આ પરફેક્ટ કોઈ ડેટના ન્યૂઝ અમારા સુધી પણ નથી, પણ સંભવિત તારીખ છે એ પંદર જુલાઈ પછી ટેટ ટુની જે કંઈ પણ પ્રક્રિયા છે એ શરૂ થઈ શકે, કારણ કે ત્યાં સુધીમાં ટેટ વન છે ધોરણ એકથી પાંચની પ્રક્રિયા છે એ પૂર્ણ થાય એવી સંભાવનાઓ રહેલી છે. ત્યારબાદ ખાસ કરીને ટાટ સેકન્ડરીની વાત કરીએ તો ટાટ સેકન્ડરી ગવર્મેન્ટ અને ગ્રાન્ટ ઇન એડ એ બંનેની વાત કરીએ તો એની મળતી માહિતી મુજબ વીસ પચીસ જૂનની આજુબાજુમાં આની ભરતી પ્રક્રિયા, આગળની જે કંઈ પ્રક્રિયા છે પીએમએલ વગેરેની એ શરૂ થવાની સંભાવનાઓ રહેલી છે. પચીસ જૂન પછી વીસથી પચીસ જૂન એ સંભવિત તારીખ છે અને ત્યારબાદ પીએમએલ આવશે. ત્યારબાદ આગળ તમે જે હાયર સેકન્ડરીની વાત કર અંદર જોયું એ પ્રમાણે પીએમએલ બાદ વાંધા અરજીઓ માંગશે અને એફએમએલ આવશે, પણ એને પણ ઘણો સમય લાગી શકે છે અને શાળા પસંદગી, શાળા ફાળવણીને ઘણો સમય લાગી શકે છે. ખૂબ પહેલાંના વિડીયોમાં પણ અમે કીધું હતું કે ઓગસ્ટ સપ્ટેમ્બર સુધી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ નહીં થાય ધોરણ નવ દસની. અને ઓર્ડર છે સેકન્ડરીના ઓર્ડરની વાત કરીએ તો એ પણ ઓગસ્ટ પૂર્ણ થયાની આજુબાજુમાં આવી શકે છે અથવા તો ઓગસ્ટ માસમાં આવી શકે છે. ટાટ હાયર સેકન્ડરીની વાત કરીએ તો સરકારી અને ગ્રાન્ટેડ બંનેની આપને ખબર છે, આપે પણ કરી દીધું છે. શાળા ફાળવણી થઈ ગઈ, શાળા પસંદગી થઈ ગઈ છે. દસ તારીખ ગઈકાલના દિવસે શાળા પસંદગી સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગઈ છે. હવે શાળા ફાળવણી બાકી છે, તો શાળા ફાળવણી છે એ આવતા વીકની અંદર આવવાની શક્યતાઓ રહેલી છે ગવર્મેન્ટની. અને એ ગવર્મેન્ટની અંદર ખાસ એક બંને સાથે ચાલે છે એટલે થોડી મુશ્કેલી તો હજુ જણાઈ રહી છે, પરંતુ તેમ છતાં પણ એક સંમતિ પત્રક લાવી રહ્યા છે કે જે લોકોને ગવર્મેન્ટની અંદર મળી જાય છે એ ગવર્મેન્ટની અંદર મળેલા ઉમેદવારો ફરીથી ગ્રાન્ટ ઇન એડની અંદર પણ શાળા પસંદગી ન આપે એના માટેનું એક સંમતિ પત્રક છે. એનો હક અને દાવો છે એ જતો કરવા બાબતનું એક સંમતિ પત્રક તૈયાર કરવાની વાત ચાલી રહી છે અને એ કંઈક નવું આવી શકે છે. તેમ છતાં પણ આમથી આમ થવાની સંભાવના થોડા અંશે હજુ જણાઈ રહી છે. અને એ શાળા ફાળવણી થઈ ગયા બાદ ગ્રાન્ટેડની શાળા ફાળવણી થશે અને ગ્રાન્ટેડની શાળા ફાળવણી પૂર્ણ થયા પછી હવે ઓર્ડરની વાત કરું તો ઓર્ડર ક્યારે આપશે? તો ઓર્ડર છે એ જૂન માસના અંત પછી, એટલે કે જુલાઈની અંદર હાયર સેકન્ડરીના ઓર્ડર મળવાની સંભાવનાઓ છે. કારણ કે ચૂંટણીનો માહોલ છે, ચાલુ ચૂંટણી છે, ચૂંટણીની જે આચારસંહિતા છે એ પૂર્ણ થયા બાદ જ ઓર્ડર મળે, એટલે ચૂંટણીની સમગ્રપણે જે આચારસંહિતા છે એ પૂર્ણ થાય પછી તમને ઓર્ડર મળે એવી સંભાવનાઓ રહેલી છે. અને ત્યારબાદ એચ ટાટની વાત કરીએ તો એચ ટાટના પણ ન્યૂઝ ટેલિગ્રામ ચેનલમાં મૂકેલા છે. આપ ટેલિગ્રામ ચેનલમાં ન જોડાયેલા હોય તો જોડાયેલા રહો, જેથી કરીને અમે જે કોઈ પણ અપડેટ હોય એ ત્યાં પણ આપતા રહીએ છીએ. ખાસ કરીને જે અગાઉ વિદ્યા સહાયકની ભરતીની અંદર દિવ્યાંગોની ખાસ ભરતી કરવામાં આવી, એવી જ અહીં પણ એચ ટાટમાં દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને એના ફોર્મ ભરાવાની શરૂઆત છે એ તેર તારીખથી શરૂ થશે અને ત્રેવીસ જૂન સુધી એના ફોર્મ પણ ભરી શકાશે. તો આ આજના દિવસ સુધીનો સમગ્ર ભરતી પ્રક્રિયાનો એક ચિતાર હતો જે આપના સુધી પહોંચાડવા પ્રયત્ન કર્યો છે. આપને માહિતી ઉપયોગી થાય એમ હોય તો નોંધ લેશો અને આપના મિત્રોને પણ આ માહિતી શેર કરો, જેથી કરીને એમને પણ આવી અગત્યની માહિતી મળે. આપને કોઈક પ્રશ્ન ઉદ્ભવતો હોય ભરતી સંદર્ભે તો અમારી ટેલિગ્રામની અંદર પૂછી શકો છો, ટેલિગ્રામ ચેનલમાં વોટ્સએપના માધ્યમથી પૂછી શકો છો, અથવા તો આ વિડીયોની નીચે તમે કમેન્ટ કરો અને ત્યાંથી પણ તમે અમને પ્રશ્ન કરી અને એનો ઉત્તર મેળવી શકો છો. તો બસ આજ આજની તમામ અપડેટ અગિયાર તારીખ સુધીની હતી જે આપના સુધી પહોંચાડી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો, તમારા મિત્રો સુધી શેર કરી દો અને ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને અમારું મોટિવેશન વધારતા રહો. અસ્તુ, ધન્યવાદ.